નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? Welcome to Gyan Vidyapeeth education channel. તમારા બધાનું જ્ઞાન વિદ્યાપીઠની અંદર સ્વાગત કરું છું. હું છું piyush dhameliya, તમારા વિજ્ઞાન વિષયનો સર, જે દૂર કરશે તમારો વિજ્ઞાન વિષયનો ડર. ચલો, ફરીથી સ્વાગત છે તમારું જ્ઞાન વિદ્યાપીઠની અંદર. અને આજે જે આપણે ભણવાના છીએ એ ચેપ્ટર નંબર 7નો જ ફરી એક ક્વેશ્ચન આપણે લઈને આવેલા છીએ. શું ક્વેશ્ચન છે? તો કે ક્વેશ્ચન એવો છે કે ભાજન એટલે શું અને ભાજનના વિવિધ પ્રકાર સમજાવો. આવી રીતે સવાલ પૂછાય કે ભાઈ, ભાજન એટલે શું ને ભાજનના વિવિધ પ્રકારો સમજાવો. અથવા એવી રીતે સવાલ પૂછાય કે એક કોષીય સજીવોમાં અલિંગી પ્રજનનની સૌથી સરળ પદ્ધતિ સમજાવો. શું સવાલ પૂછાય? બે રીતે સવાલ પૂછાઈ શકે આપણને. એક તો ભાજન એટલે શું અને એના વિવિધ પ્રકારો સમજાવો, તથા બીજી રીતે એવો સવાલ પૂછાય કે એક કોષીય સજીવમાં અલિંગી પ્રજનનની સૌથી સરળ રીત, એટલે કે અલિંગી સજીવો છે એમાં સૌથી સરળ રીત જે પ્રજનનની છે એ પ્રજનનની સરળ રીત સમજાવો. એ સરળ રીત છે ભાજનની રીત. કઈ રીત છે મિત્રો? ભાજનની રીત છે. ચલો, આપણે સવાલ તરફ આગળ વધીએ. ઓકે, એ પહેલા સૌથી પહેલા સૌથી અગત્યની વાત, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તમે લોકોએ તો ફટાફટ જઈને લાલ બટન દબાવો અને સબસ્ક્રાઇબ કરો. તમે લોકો વિડીયો તો પૂરો જુઓ છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, હે? અને સબસ્ક્રાઇબ કરો છો તો સંપૂર્ણ વિડીયો જોયા પછી લાઇક નથી આપતા. જો તમને આ વિડીયો ગમે તો લાઇક પણ કરજો. તમારે કોઈ Query હોય, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ પણ કરજો. અવશ્ય કમેન્ટનું નિવારણ આપવામાં આવશે. ઓકે, ચલો વધારે સમય ન લેતા આપણે ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શું છે મિત્રો સવાલ? તો કે સરસ મજાનો સવાલ આપણી પાસે છે કે ભાજન એટલે શું અને ભાજનના વિવિધ પ્રકાર સમજાવો. આવી રીતનો સવાલ છે આપણી પાસે, બરોબર? ફરીથી એક વખત સવાલ રિપીટ કરીએ છીએ આપણે. અને પાછા એક કોષી સજીવોની અંદર અલિંગી પ્રજનનની સૌથી સરળ પદ્ધતિ કઈ છે એ સમજાવો. એવી રીતે પૂછેલું છે, અથવાની અંદર આ પૂછાઈ શકે. આ પ્રશ્ન છે ને આપણને 3 માર્ક માટે પૂછી શકાય એવો આઈએમપી ક્વેશ્ચન છે. કેવો પ્રશ્ન છે મિત્રો? આઈએમપી પ્રશ્ન છે. એટલો આઈએમપી છે, એટલો આઈએમપી છે, એટલો આઈએમપી છે કે આપણને 3 માર્ક માટે પૂછાય તો આપણને આવડવો જોઈએ, બરોબર? આ 3 માર્કની અંદર પૂછી શકાય એવો આઈએમપી પ્રશ્ન છે. ઓકે, let us start. શરૂ કરીએ કે ભાઈ એક કોષી સજીવો એ કોષ વિભાજન દ્વારા, કેના દ્વારા કીધું છે બેટા? કોષ વિભાજન દ્વારા શું કરે છે? તો કે નવા સજીવોનું નિર્માણ કરે. કોષ વિભાજન. આ વિભાજન એટલે શું? તો કે બે કે પછી બે કે તેથી વધુ ટુકડાઓ થવા, આને કહેવાય વિભાજન. બરોબર? કે ભાઈ એક કોષ આખો હોય, એના ટુકડાઓ થાય અને બે કે તેથી વધારે ભાગમાં એ વિભાજિત થાય, એને કહેવાય વિભાજન. કે આખા કોષનું વિભાજન થાય અને પછી નવા સજીવોનું નિર્માણ થાય, આને કહેવાય કોષ વિભાજન. અને કોષ વિભાજનની આ જે પ્રજનન પ્રક્રિયા છે એ કોષ વિભાજનની પ્રક્રિયાને આપણે નામ આપીએ છીએ ભાજન. શું નામ આપીએ છીએ મિત્રો? ભાજન. ભાજન કેવા કેવા સજીવોમાં? તો કે જીવાણુઓ, જીવાણુઓ માને બેક્ટેરિયા, જીવાણુઓ માને બેક્ટેરિયા. કેવી રહ્યા? બેક્ટેરિયા. પ્રજીવો અને બેક્ટેરિયા આ બંનેની અંદર એ જોવા મળે છે. અને એક કોષી સજીવોમાં અલિંગી પ્રજનનની સૌથી સરળ પદ્ધતિ, જો આપણે કીધું સૌથી સરળ પદ્ધતિ કઈ છે, તો કે સૌથી સરળ પદ્ધતિ ભાજન છે. કઈ છે? અલિંગી પ્રજનન માટેની સૌથી સરળ પદ્ધતિ છે ભાજન. કઈ છે? ભાજન. ભાજન ઘણી બધી રીતે થતો હોય છે મિત્રો. કે ભાજન જે છે એની આપણી પાસે અનેક બધી રીત છે, જેમાંથી બે રીત છે. એમાં એક છે દ્વિભાજન અને બીજું છે બહુભાજન. ઓકે, બાહુભાજન, બરાબર, અને દ્વિભાજન. આ ભાજનની બે પ્રકાર છે, બે રીત છે. આપણે ડિટેલમાં એના વિશે સમજવાનું છે. સૌથી પહેલી મેથડ જોઈ લઈએ દ્વિભાજન વિશે, બરોબર? દ્વિભાજનને અંગ્રેજીમાં કહેવાય બાઇનરી ફ્યુઝન, બરોબર? તો બાઇનરી ફ્યુઝન યાની કે દ્વિભાજનની અંદર આપણે જોઈએ ઘણા જીવાણુઓ, જીવાણુઓ માને હજી હમણાં જસ્ટ લખીને આવ્યા આગળની સ્લાઇડમાં, જીવાણુઓ માને બેક્ટેરિયા. શું થાય? બેક્ટેરિયા. ઓકે, તો બેક્ટેરિયા અને બીજું કોણ? તો કે પ્રજીવો. એ કોષ વિભાજન દ્વારા બે સરખા, જોજો શું કીધું છે ભાઈ, દ્વિભાજન. દ્વિ, દ્વિ માને બે, દ્વિ માને બે, કે બે સરખા ભાગોની અંદર વિભાજિત થતા હોય તો એને દ્વિભાજન થયું કહેવાય. શું થયું કહેવાય મિત્રો? દ્વિભાજન થયું એવું કહેવાય. અમીબા, કોણ? અમીબા. અમીબાની અંદર કોષ વિભાજન જે છે એ દ્વિભાજનની રીતથી થાય છે. કઈ રીતથી થાય છે મિત્રો? દ્વિભાજનની રીતથી. અને એ દ્વિભાજન કોઈ પણ સમતલમાં થઈ શકે છે. આપણને બધાને ખબર છે કે ભાઈ કોષ, અમીબા જે કોષ છે એનો કોઈ નિશ્ચિત આકાર હોતો નથી, બરોબર? એમ અમીબા જ્યારે દ્વિભાજન દ્વારા રિપ્રોડક્શન કરે છે, પ્રજનન કરે છે, બરોબર, એટલે કે દ્વિભાજન કરે છે, એ સમયે એ કોઈ પણ સમતલની અંદર વિભાજિત થશે. એક્ઝામ્પલ તરીકે આ કોઈ આપણો અમીબા છે, અમીબાનો કોઈ નિશ્ચિત આકાર નથી એટલે આવો અમીબા લઈ શકીએ આપણે, બરોબર? અને આ છે અમીબાનું કોષ કેન્દ્ર. આપણે થોડું કલર કરીને આમ ઘાટો કરી દઈએ. ઓકે, તો એવું જરૂરી નથી કે આની જેમ એક ઉપર ને એક નીચે તે ભાગલા પડે, નહીં.
એ કોઈ આ બે ભાગની અંદર પણ વિભાજિત થઈ શકે છે, અથવા તો એ આવી રીતે બે આમ આમ ક્રોસમાં થઈ શકે, અથવા તો એ આમ આમ થઈ શકે, ઉપર નીચેનો બે, બરોબર? કોઈ પણ રીતે બે ભાગ પડી શકે છે. કોઈ પણ સમતલની અંદર એ બે ભાગમાં વહેંચાય છે, બરોબર? કોઈ પણ સમતલની અંદર એ બે ભાગની અંદર વહેંચાતું હોય છે. એટલે એમ કહી શકાય, શું કીધું આપણે કે ભાઈ અમીબામાં કોષ વિભાજન કોઈ પણ સમતલમાં થઈ શકે છે, એવું નહીં ફિક્સ કે આ જ સમતલમાં થાય. ઓકે, ચાલો, શું કીધું તું? જો આખો અમીબા છે, સૌથી પહેલા અમીબાની અંદર વિભાજન થાય, બરોબર? દ્વિભાજન થાય એ સમયે કોષ કેન્દ્ર બે ભાગમાં વહેંચાવાની શરૂઆત થાય. કોષ કેન્દ્ર બે ભાગમાં વહેંચાય પછી સમગ્ર અમીબા જે છે અહીંયાથી નજીક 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 આવતો જશે, નજીક આવતો જશે અને પછી ત્યાંથી વિખોટો પડી જશે અને આમ એક સરખા બે બાળ અમીબા જોવા મળશે. આ કોણ છે? તો કે સાહેબ આ છે બાળ અમીબા. કોણ છે? બાળ અમીબા છે. ઓકે, અને આ કોણ છે? પિતૃ અમીબા છે. કોણ છે? પિતૃ અમીબા. ઓકે, બાળ અમીબા અને પિતૃ અમીબા કોણ છે ખબર પડી કે નહીં? ક્લિયર થયું? ચાલો, આ બાળ અમીબા છે છેલ્લે અને આવડા જે છે એ પિતૃ અમીબા છે. કોણ છે? પિતૃ અમીબા. આવી રીતે અમીબાની અંદર દ્વિભાજન જોવા મળે છે. દ્વિભાજન માત્ર અમીબામાં? તો કે નહીં, બીજો એક સજીવ છે લેશમાનિયા. લેશમાનિયાની અંદર પણ આપણને દ્વિભાજન જોવા મળે. લેશમાનિયા પણ કેવો સજીવ છે? તો કે એક કોષી સજીવ છે. હવે આ એક કોષી સજીવની શારીરિક સંરચના, એનું બંધારણ આખો અમીબા કરતા અલગ છે અને એટલા માટે લેશમાનિયાની અંદર જે દ્વિભાજન થાય છે અમીબા કરતા પાછું ડિફરન્ટ ટાઈપનું થશે. કેવું? તો કે જો ભાઈ, લેશમાનિયા છે કોણ? તો કે લેશમાનિયા એક પ્રકારનો રોગકારક સૂક્ષ્મજીવ છે. કોણ છે? રોગકારક સૂક્ષ્મજીવ છે. લેશમાનિયા કોણ છે? તો કે રોગકારક સૂક્ષ્મજીવ છે, બરોબર? કયા રોગના રોગકારક છે? તો કે કાલા અઝાર. કાલા અઝાર એક પ્રકારનો કાળિયો તાવ છે, જેને આપણે કાળો તાવ તરીકે ઓળખીએ છીએ, બરોબર? બહુ સમય પહેલા, બહુ જમાનાની, બહુ સમય પહેલાના જે જમાના જે છે એની અંદર એમ કહેવાય કે ભાઈ કાળો તાવ આવતો, બરોબર? હવે એ કાળા તાવને આપણે કાલા અઝાર નામના રોગથી ઓળખીએ છીએ. અને રોગના રોગકારક સૂક્ષ્મજીવ કોણ? તો કે લેશમાનિયા પોતે. કોણ છે એ રોગના રોગકારક સૂક્ષ્મજીવ? તો કે લેશમાનિયા. કોણ છે? લેશમાનિયા. રોગકારક સૂક્ષ્મજીવ છે લેશમાનિયા. ઓકે, હવે આ લેશમાનિયાને એક છેડે ચાબુક જેવી રચના હોય, બરોબર? કેવી રચના હોય મિત્રો? એક છેડે ચાબુક જેવી રચના હોય છે, સૂક્ષ્મ રચના હોય છે.
આ રચનાને અનુરૂપ લેશમાનિયાની અંદર દ્વિભાજન થાય અને એ પણ ચોક્કસ આયામ તલમાં, બરોબર? ચોક્કસ સમતલની અંદર જ એનું વિભાજન થશે. જો એક્ઝામ્પલ તરીકે આ એ આકૃતિ છે, એમાં તમે જોઈ શકો ચાબુક આ રીતની છે, આ બાજુ લેફ્ટ સાઈડ છે. બી રચનાની અંદર જુઓ, અહીંયા તમને ચાબુકની નવી રચના થતી જોવા મળશે. સી રચનામાં નજર દોડાવો તો એ ચાબુકવાળી રચના લાંબી થાય છે. એ રચના તો લાંબી થાય છે, પણ સાથે સાથે એનું કોષ કેન્દ્ર પણ બે ભાગમાં વિભાજિત થતું એવું જોવા મળે. ડી ની અંદર ચાબુક જેવી રચના જે છે એ વધતી ગઈ, વધતી ગઈ અને અહીંયા તમે જોઈ શકો છો કે બે કોષ કેન્દ્ર એકબીજાથી અલગ થઈ ગયા. એ રચનાની અંદર તમે નીચેથી અહીંયા લેશમાનિયાને છૂટા પડતા જોઈશો અને જે ચાબુક જેવી રચના અંદર હતી એ હવે ક્યાં આવી ગઈ છે? સંપૂર્ણ બહાર આવી ગઈ છે. ઓકે, ધીમે ધીમે આવડા વિભાજન જે છે આગળ વધશે અને એફ જેવી રચનામાં તમે જોઈ શકો છો કે લેશમાનિયા બે ભાગમાં વિભાજિત થઈ ગયા છે અને બંને બાજુ એક એક કોષ કેન્દ્ર વયા ગયા છે. અને ઈ પછી એફ, એફ પછી જી ની રચના જો તમારે જોવી હોય તો એમ કહી શકાય કે લેશમાનિયા જે છે એ અહીંયા બે ભાગની અંદર પોતે લેશમાનિયા વિભાજિત થઈ જાય છે, બરોબર? અહીંયાથી આ લેશમાનિયાની ચાબુક આ બાજુ છે, આ લેશમાનિયાની ચાબુક આ બાજુ છે. બંનેની અંદર બંનેને પોતાના કોષ કેન્દ્ર છે. દેખાય છે? ઓકે, તો આમ બે લેશમાનિયા અલગ અલગ થઈ ગયા. હવે જોજો, નવી ચાબુક જે બાજુ થઈ ને બસ એ જ આયામ તલની અંદર બાળ લેશમાનિયા તૈયાર થશે, બરોબર? બાળ લેશમાનિયા એ જે બાજુ ચાબુકની રચના હશે ને એ જ બાજુ જોવા મળશે. જે બાજુ ચાબુકની રચના થતી હશે એ બાજુ લેશમાનિયા જોવા મળશે. બાળ લેશમાનિયા તૈયાર થશે. એ આયામતલ ગણાશે. એનું શું ગણાશે? આયામતલ. ચલો, ક્લિયર થયું? આ થઈ ગયું લેશમાનિયાની અંદર દ્વિભાજન. ચાલો હવે જોઈએ બહુભાજન. બહુ જરા ચાય લાના બેટા. અરે ઈ બહુ ને બહુ મતલબ વધારે સંખ્યામાં, એવી રીતે બહુભાજન. મેલેરિયા રોગ, મેલેરિયા શું છે? રોગ છે, બરોબર? આ રોગ પરોપજીવી પ્રજીવ મિસ્ટર પ્લાઝ્મોડિયમ, પરોપજીવી પ્રજીવ કોણ? પ્લાઝ્મોડિયમ, બરોબર? પ્લાઝ્મોડિયમ દ્વારા ફેલાય છે. અને પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવના વાહક કોણ છે? વાહક પૂછાય તો કોણ થાય? તો કે વાહક થાય માદા એનોફિલિસ મચ્છર. કોણ થાય? માદા એનોફિલિસ મચ્છર. તો માદા એનોફિલિસ મચ્છર છે એ પોતાની સાથે શું લાવશે? પ્લાઝ્મોડિયમના પ્રજીવો. શું લાવે છે મિત્રો? પ્લાઝ્મોડિયમના પ્રજીવો. હવે આ પ્લાઝ્મોડિયમના પ્રજીવો જેવા શરીરની અંદર ઇન્જેક્ટ થશે એટલે સીધા એ હોજરીમાં જશે, બરોબર? લીવરમાં જશે, હોજરીમાં નહીં, લીવરમાં જશે. ક્યાં જશે? લીવરમાં. અને લીવરમાં આવેલા કોષોની અંદર એ ઘૂસી અને પોતે બહુભાજન કરશે. બહુભાજન કર્યા પછી એ રુધિરની અંદર ભળશે અને રુધિર કોષોની અંદર એ ફરીથી બહુભાજન પામતા પામતા 1, 2 કે 3 માંથી હજારોની સંખ્યામાં થઈ જાય છે. હવે જ્યારે રક્તકણની અંદર એ હોય, બરોબર, એની સંખ્યા વધતી જાય, વધતી જાય, વધતી જાય, એટલી હદે વધી જાય કે રક્તકોષ ફાટી જાય. જેવો રક્તકોષ ફાટે એવી એક ધ્રુજારી ઉત્પન્ન થાય, બરોબર? કણો જે છે, અણુઓ એ સતત વાઇબ્રેશન કરશે ને એને કારણે, કંપનને કારણે એક પ્રકારની ઉષ્મા ઉત્પન્ન થશે. એને કારણે આપણું શરીર જે છે એ કેવું થઈ જાય છે? ગરમ થઈ જાય છે. એટલા માટે આપણે કહીએ છીએ કે ભાઈ મેલેરિયાનું સામાન્ય એક લક્ષણ કયું છે? તો કે તાવ આવવો. તાવ આવવો એ મેલેરિયાનું કેવું લક્ષણ છે? સામાન્ય લક્ષણ છે. ઓકે, તો મેલેરિયાના પરોપજીવી પ્રજીવ શ્રી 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 1008 પ્લાઝ્મોડિયમજી એક સાથે અનેક સંતતિ કે બાળ કોષોની અંદર વિભાજિત થાય. શું કીધું? એક સાથે 1, 2 નહીં, 3, 4 નહીં, તો એક સાથે અનેક સંતતિમાં કે એક સાથે અનેક બાળકોષોની અંદર એમ કહેવાય કે વિભાજિત થાય છે. અને આ ઘટના, આ પ્રક્રિયાને આપણે કહીએ છીએ બહુભાજન, બરોબર? કે ભાઈ સૌથી પહેલા એક આવો કોષ હોય, બરોબર? એ અંદર ઘૂસ્યા પછી તો કે એના કોષના જો આ જે છે ને પ્લાઝ્મોડિયમ, એનું બહુભાજન થયું. કેટલા થયા જોઈ લેજો, બરોબર? આ વધતા ગયા છે. અને પછી તો કે આ જે સેલ હોય ને, સેલ તોડી અને એ બહાર નીકળી જાય છે, બરોબર? હવે પ્રત્યેક પ્લાઝ્મોડિયમ છે, બરોબર, એ પ્રત્યેક પ્લાઝ્મોડિયમ આગળ જતા નવા નવા કોષોની અંદર પ્રવેશ મેળવે છે અને ત્યાંથી આગળ બહુભાજન હાથ ધરે છે. ચલો, ત્યાર પછી શું છે? ઓકે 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 મિત્રો, ફરીથી તમને એકવાર જણાવી દઉં કે જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ ફટાફટ જઈને સબસ્ક્રાઇબ કરી દો, બરોબર? બાકી અમારી સાથે જોડાઈ રહેવા માટે વોટ્સઅપની અંદર તમે મેસેજ કરી શકો છો 9313205020 નંબર ઉપર. જેવો તમે મેસેજ કરશો એવો તમને તરત જ એક લિંક મળશે. એ લિંકની અંદર તમારા ધોરણની લિંક હોય એના ઉપર ક્લિક કરશો એટલે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો.
આનાથી તમને આપણા ચેનલને રિલેટેડ કોઈ પણ માહિતી હશે જે સૌથી પહેલાં તમને મળી રહેશે. આ સાથે આપણી યુટ્યુબ ચેનલ Gyan Vidhyapeethને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરી નાખજો. 3 માર્કમાં પૂછાયો મહત્વનો સવાલ છે, મિત્રોની સાથે શેર કરવાનું ભૂલાય નહીં, બરોબર? અને મળીએ ફરી પાછા નવા વિડીયો લેક્ચરની સાથે, નવા ટોપિક સાથે Gyan Vidhyapeeth પ્લેટફોર્મ પર. ત્યાં સુધી સૌને best of luck for your exam.